આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લાના સંતરામપુર ખાતે શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે પ્રતાપપુરા વિસ્તારના નવા રામદ્વારા ખાતે જૈન સમાજના અગ્રણીઓ સાથે રહીને વૃક્ષારોપણ કર્યું. આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રીનું જૈન સમાજના અગ્રણીઓ દ્વારા શાલ અને પુસ્તક આપીને સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે જૈન સમાજના વડીલો, ભાઈઓ, બહેનો સહિત પાર્ટીના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
ભારત માતા કી જય.